નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં ગણોત ધારામાં ફેરફાર અંગે મોટા સમાચાર તેમજ કપાસ, જીરું અને ડુંગળીના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો પહેલાં મોટા સમાચાર ઘઉં બાબતે જોઈએ તો ઘઉંની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આવકો ઘટી રહી છે, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં ઘઉંની આવકો વધી રહી છે. પરિણામે આગામી દિવસોમાં લેવાલી કેવી આવે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ત્યારે અમદાવાદની ફ્લોર મિલોમાં 2525, બરોડામાં 2580, સુરતમાં 2600 અને હિંમતનગર આરટીસીનો ભાવ 2550 અને કડીનો 2570 રૂપિયા સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. અન્ય તરફ જીરુની વાત કરીએ તો માર્ચના માવઠા પછી જીરુની કાપણીમાં વેગ આવ્યો છે. તૈયાર થઈ રહેલા જીરુના પાક છે તે યાર્ડોમાં પણ આવવા લાગ્યા છે અને સપ્તાહના પ્રારંભથી જ આવકો વધી છે. પરિણામે રાજકોટમાં જે આવકો થઈ હતી તે સોમવાર સવાર સુધીમાં 51,000 મણ જેટલી હતી અને રેકોર્ડ આવક થઈ હોવાથી વિગતવાર જણાવતા યાર્ડના સેક્રેટરી કહે છે કે 51,000 મણની આવકમાંથી 17,500 મણ જીરાના વેપાર થયા છે અને જીરાના વેપાર સામે 20 કિલોનો ભાવ 4500 રૂપિયાથી 5200 રૂપિયા ચાલી રહ્યો છે. અન્ય તરફ ડુંગળીની નિકાસ બાબતે સરકાર દ્વારા રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર દ્વારા તબક્કાવાર નિકાસની છૂટ આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારે વધુ 65,000 ટન ડુંગળીની નિકાસ માટે છૂટ આપી છે, જેમાં બાંગ્લાદેશ 50,000 ટન અને યુએઈમાં 14,400 ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. એવા સમયે જ્યારે ડુંગળીની નિયંત્રણ મુક્ત શિપમેન્ટ પર નિયંત્રણો રાખવામાં આવે છે, ત્યારે આ જે નિકાસની છૂટ આપવામાં આવી છે તેને કારણે ડુંગળીની બજારમાં ઉછાળો જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ગણોત ધારામાં ફેરફારને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવેથી જો આ કાયદો લાગુ થયો તો કોઈપણ વ્યક્તિ ખેડૂત બની શકશે અને જૂની જમીન, જેમના બાપદાદાની જમીન હોય, તેમને હાલમાં વારસાઈ હોય તે ખેડૂત થઈ શકે છે તેવું અત્યાર સુધી જોવા મળતું હતું. મતલબ કે જેમની પાસે વારસાઈ હોય તે વ્યક્તિ જ ખેડૂત બની શકતો હતો. પરંતુ જો ગણોત ધારામાં ફેરફાર થશે તો આ કાયદો લાગુ થયો તો કોઈપણ વ્યક્તિ છે તે ખેડૂત બની શકશે. તો ચોક્કસપણે આ કાયદો છે તે ખેડૂતો માટે એક સારો પણ ગણી શકાય અને એક રીતે ખરાબ પણ ગણી શકાય, કારણ કે આનાથી જમીનની કિંમતો વધે, પરંતુ નાનો ખેડૂત છે તો જમીનની કિંમતો વધે તો ફરી જમીન ખરીદી ના શકે તેવું પણ બની શકે છે. અન્ય તરફ કપાસની આવકો ધીમી ગતિએ ઘટી રહી છે. કોટન વાયદો છે વધઘટ સાથે જોવા મળી રહ્યો છે, જેના કારણે વધઘટનો માહોલ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. હાલ કપાસની બજારમાં પહેલાંની સ્થિતિ હતી તેના કરતાં સ્થિતિ ઘણી સારી જોવા મળી રહી છે અને કપાસનું વેચાણ કરવું હોય તે ખેડૂતો પોતાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને વેચાણ કરે, કારણ કે હાલ કપાસની બજાર છે તે સારી જોવા મળી રહી છે. ત્યારે રાજકોટ યાર્ડમાં 1650, બોટાદમાં 1661, ગોંડલમાં 1611, જામનગરમાં 1700, બાબરા 1650, માણાવદર 1700 અને ધ્રોલમાં 1751 રૂપિયા સુધી ઊંચામાં બોલાયા કપાસના ભાવ.